નમસ્કાર મિત્રો, નવા નવા માછલાવાળા બ્લોગ જોવામાં પણ તમારું સ્વાગત છે. અને જુઓ મિત્રો, આ છે માકુલ ફિશ, જે 5 દિવસની fishingનો માલ પણ છે. અને મિત્રો, એમ જોવું તો આ છાણના પોદરા જેવું જ દેખાય છે, પરંતુ મિત્રો આનો ભાવ છે તે ખરેખર 300 થી 400 રૂપિયાથી વધીને 500 સુધી પણ પહોંચી જાય છે. અને ભાઈ, હવે જો તમે પણ આને છાણના પોદરાની નજરથી જોતા હોય તો જોવાની નજર પણ તમારી બદલી નાખજો. અને સાથે મિત્રો, આને માકુલ ફિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આટલું જ નહીં, પરંતુ મિત્રો આ માછલાની અંદર કોઈ પ્રકારનો કાંટો આવતો નથી, એકદમ રબડ જેવું જ દેખાય પણ છે. અને તમે તેને સ્પર્શ કરો તો તે ચોખ્ખે ચોખ્ખું રબડ જેવું પણ તમને મહેસૂસ થશે. અને મિત્રો, પહેલાં તો આવા રોજના અવનવા વિડીયો જોવા માટે જલ્દીથી અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવા રોજના નવા નવા માછલાઓના જાણકારીવાળા વિડીયો અને માછલાઓ પણ તમને જરૂરથી જોવા મળી શકે. અને સાથે મિત્રો, આ છાણના પોદરા જેવું માછલું પણ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. અને સાથે મિત્રો, વિડીયોને લાઇક બટન દબાવી પણ દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, આ છે તેના બચ્ચા, જેને ડેટકા અથવા તો કાબરાના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, એમ તો માકુલ જેવા જ દેખાય છે, પરંતુ તે અલગ પ્રજાતિના કહેવાય છે. અને મિત્રો, આ માછલાની અંદર પણ કોઈ પ્રકારનો કાંટો નથી હોતો, એક વચમાં ખાલી એક દાંત જ આવે છે, બાકી બધું રબડ જેવું જ આ માછલાનું પણ કામકાજ હોય છે. અને સાથે મિત્રો, આ દરિયાના કાળા પાણીના માછલા તરીકે પણ ઓળખાય છે. અને મિત્રો, તેની અંદર બ્લેક કલરનું એક લિક્વિડ જેવું પણ આવે છે, જે હાથમાં લાગી જાય તો આખા હાથ કાળા કાળા પણ થઈ જાય છે. અને મિત્રો, આ હાથમાં બ્લેક કલરનું લિક્વિડ જે તમે જોવો છો તે ભૂલથી પણ કપડામાં અડી જાય તો તેનો દાગ ક્યારેય પણ જાતો નથી. અને મિત્રો, હવે તમે મોટી મૂછવાળું માછલું પણ જોવાના છો. અને હવે જુઓ મિત્રો, આ માછલાનું ઓક્ટોપસ છે અને તેની લાંબી લાંબી મૂછો પણ છે. અને મિત્રો, આમ તેને ગુજરાતીમાં સલગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, ચાઇના માર્કેટમાં આને કાચા કાચા પકાવીને પણ ખાય છે. તો મિત્રો, આવા મોટા મોટી મૂછવાળા ઓક્ટોપસ માટે આ વિડીયોને એક લાઈક તો બને જ છે.
પૈસા વધારે લે. ઉજળો મને 56 રૂપિયા ખાલી રોકડા રોકડા બોલ આજના રોકડા છે પૈસા રોકડા બોલે ભાઈ.